હાય ગાઈસ, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે કેમેરામેન, કોમેડી મેન બે અમારા સાથ છે. આજે ગાય માટે વિડીયો બનાવવાનો છે. અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. હાય ગાઈસ, અમે હવે ગાય ફાય આવી ગયા છે. ગાયનો વિડીયો તમને બતાવવા અમે.
હો, ગાય દોવા છો?
કોમેડી મેન, શું કરો છો?
ગાય દોવા છો.
ગાય પગને ઉડાડતી?
ના.
એમ ને?
તમારે લેવી તો કમેન્ટ કરી દો.
કેટલા માલવાની છે?
કેટલા લેવું એટલા.
10,000 રૂપિયા આવશે.
હા.
10,000 રૂપિયા આવશે.
હવે આપણે
10,000માં આલવાની છે ગાય, તો લેવી હોય તો
એ કોમેડી મેન, શું કરો તમે?
ગાય દોવા છો.
હે?
ગાય જોયા.
એટલે આ ભાઈ શું કરે છે?
ગાય દોવા.
ઓ તારી, કોમેડી મેન બિયા તો નહીં.
અમે ના કરી હતી.
ઓ તારી, ગાય ઓને ગત્તું મારતી નહીં. જો, પગ નેસે નીકળા છે રહ્યો. તમે જોયો મિત્રો, જોઈ લ્યો, આ ગાય ઊભી છે. આ જો.
તમારે લેવી તો કમેન્ટ કરી દો.
કોમેડી મેન તો બોલો તો ખરા.
તમારે લેવી તો 10,000માં વેચવાની છે તમારે.
ગાય તો સારી છે લે, પગ નહીં ઉલાડતી હો ગત્તું. કેમેરામેન, તમે તો બોલો.
અમે શું બોલા, ગાય આલવાની છે તો લેવી હોય 10,000 રૂપિયા.
ગાય તમારે લેવી હોય તો 4 મહિનાની ઝાપણી છે, 10,000માં વેચવાની છે. તો ગાય બાપડી પૂછી છે. હવે એના માટે સાલ યાદ આવવું પડશે. દાંતરડું લેતા આવું. સાલ લાવો, થોડી નાખો, બાઉન ધરપાડી નાખું. આ તો ફાલ સિવાય તો પીસી મારો.
अरे बड़े खतरनाक लोग हैं।
ચલો, ફળી તો હાર નહીં પણ સાર હારી છે, થોડી લઈ સોગી ગયો તો ગમે તેનું હું તો વાઢવા વાળી રાખું.
આજે અમારે કોમેડી મેન સાલ લેવા આવી ગયા છે. જોઈ લો, મગફળીમાં આ સાલ લીધા. જો, આ લીધા પાડો. જોયા? આ મગફળી પડી છે. મગફળી બરી બરી નહીં, પણ મગફળીમાં સાલ સારી છે. તે કોમેડી મેન ગાય માટે સાલ લેવા આવ્યા છે.
તમારે લેવી તો આવતા રહેજો ટ્રેક્ટર લઈને, મસ્ત સાર પડે. અરે હવે ગાય માટે સાલ નાખી દઉં. આટલો પાથરો ઘણો તો તાપશે ફરી. તો ગાય લે, આટલી ખાઈ જા, આટલી ઘણી તાર ના ખાવે વધારે. પેલો ઢોરો શોખી સાર વાજની સાલ લાવી છે, આટલી ખાઈ હુઈ જા. મોસા છે, મોસો તાર હુઈ જા. બધી સાલ લાવી છે.
અમારા કોમેડી મેન થાકીને આવ્યા છે પંખા વાયરે. જો, પંખો ભમેરો છે ઉપર, જોઈ લ્યો. આ ભમેરો ભાળો, આ બેઠા કોમેડી મેન. આજ તો ગાય માટે સારી ખૂબ બધી લીધી છે આજે એની. એટલે તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો, કાલે નવો વિડીયો આવશે.
તમારે લેવી તો આવતા રહેજો.
અને બોલજો જે શેર કરો.
લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
જય માતા.
જય માતા.